બેન, તમે અમારો કોન્ટેક્ટ કઈ રીતે કર્યો હતો આ વસ્તુ બનાવવા માટે?
તમારો કોન્ટ્રાક્ટ અમે છે ને એ એને યુટ્યુબમાં જોયું અમે વિડીયો મોબાઈલમાં, એટલે છોકરીએ કીધું કે એવી રીતે બનાવે છે, એટલે મારે પણ માતાજીને મઢનું તોરણ બનાવવું હતું, એટલે એવી રીતે તમને પછી ફોન એ યુટ્યુબ ઉપર જોઈને ફોન કર્યો એટલે.
હા. અને તમને આઈડિયા કેવી રીતે આવ્યો કે આમાં જય હરસિદ્ધિ માતાજી લખવું છે અને એમાં ગાય કાનાજીની ડિઝાઇન બનાવી છે, એ તમને આઈડિયા ક્યાંથી આવ્યો?
હમ. એ આઈડિયા તમારો ઓલો મોબાઈલ જોયો ને પછી તમને કોન્ટ્રાક્ટ ફોન રિંગ કરી, મેસેજ કર્યો કે કેવી રીતે તમે બનાવો, એટલે તમે કીધું કે મેં એવી રીતે બનાવી છે ઘરે.
હા.
એટલે
અને આ ટોડલિયા તમે નાના બનાવડાવ્યા એનું કારણ શું છે?
હમ. એનું કારણ એ છે કે અમારે જે માતાજીના મઢને ચાંદીના ચીક્કા ને એવી રીતે બધું ચોંટાડેલા છે કે નહીં, એટલે તમને અમે એવું કીધું કે તમે નાના બનાવી દો, તો તમે હા પાડી કે તમે બનાવી દઈ.
હા. અને આ તમે શેના માટે બનાવેલું છે?
ઉમી બેનના આણા માટે દેવું છે એટલે એને બનાવડાવ્યું છે.
અને આની અંદર અમે ઓરિજિનલ નાળિયેરનો ઉપયોગ કરેલો છે, જેમાં અહીંયા ગણેશજી, પોપટ, મોર અને કુંભની ડિઝાઇન બનાવેલી છે.
હમ. હા.
એવી સેમ ડિઝાઇન અમે આ ઘડામાં બનાવેલી છે.
હમ. હા, એ સરસ બનાવ્યું, અમને સરસ ગમ્યું, બધી ડિઝાઇન સરસ ગમી અમને, અને એવી રીતે મારા માતાજીને મઢ હાટું બનાવડાવું હતું, તમે સરસ અમને બનાવી દીધું.
અને આના અંદર અમે ઓરિજિનલ ઈંઢોણીનો ઉપયોગ કરીને બનાવેલું છે.
હમ હમ.
તો તમને આ બધું અમારું કામ કેવું લાગ્યું ને તમે શું કહેશો અમારા ઓડિયન્સને?
બહુ બહુ સરસ, એ બહુ સરસ છે, બહુ કામ સારું બનાવ્યું, અમને બહુ સારું લાગ્યું. અમને સરસ તમે બનાવી દીધું, અમને આભાર. અને કામ એ સરસ બનાવી દીધું છે, મારે જોતો જેવું જ કામ થઈ ગયું અમારે, એવું મારે હરસિદ્ધિ માતાનું નામ લખાવું.
અને આ જે અમે બનાવેલું છે ને, આમાં જે મોતી યુઝ કર્યા છે એ ઝીણા મોતી છે. આનો કલર કોઈ દી નહીં જાય.
હા.
આ મોટા મોતી છે, આનો કલર કોઈ દી નહીં જાય. તમે આને છે ને વોશ પણ કરી શકશો, શેમ્પુ અથવા કપડાં ધોવાનો જે ભૂકી આવે ને એનાથી તમે આને વોશ પણ કરી શકશો.
હા હા. હમ. હા. હા હા, ના ના, સરસ તમે બનાવી દીધું અને ગમ્યું, સરસ બનાવ્યું, સરસ રીતે છે, દોરા પણ સરસ વાપર્યા છે અને સરસ અમને ગમ્યું.
ઓકે, thank you, આભાર.
હા.